બોટલનું નામ શું છે? બોટલનું ઘડિયા જ્ઞાન, બરાબર? આ એક જ બોટલમાંથી આપણે 1 થી 10 ઘડિયા શીખીશું. હવે અહીંયા કયું ઘડિયું છે? બે. કયું ઘડિયું? બે. તો બે નું ઘડિયું કેટલાને આવડશે આમાંથી? હા, બરાબર. તો આપણે અહીંયા આપેલું છે, એમાં જોઈને બોલશું, બરાબર? બે એકા બે, દુ બે, તાલી બે, ચોક બે, પંચા બે, છ બે, સાતા બે, આઠા બે, નવા બે, દાન 20. હવે આપણે ચારનું ઘડિયું, બરાબર? ચારનું ઘડિયું જોઈશું, બરાબર ને? ચાર અહીંયા ઉપર આપેલા છે. ચાર એકા ચાર, દો ચાર, તાલી ચાર, ચોક ચાર, પંચા ચાર, છ ચાર, સાત ચાર, આઠા ચાર, નવા ચારે, દાન 40. હવે તમે મને કહો, કયું ઘડિયું બોલાવીએ આપણે? છ નું, બરાબર ને? તો છ નું ઘડિયું જોઈએ આપણે, બરાબર? છ એકા છ, દો છ, તાલી છ, ચોક છ, પંચા છ, છ છ, સાતા છ, આઠ છ, નવા છ એ દાન 60. હવે આપણે આઠનું ઘડિયું જોઈએ, બરાબર? બરાબર. આઠ એકા આઠ દો આઠ તાલી આઠ ચોક આઠ પંચા આઠ છ આઠ સાતા આઠ આઠ ઇઠ્યો ઇઠ્યો આઠ નવા આઠે દાન 80. અહીંયા આપણે 1 થી 10 ઘડિયા એક જ બોટલમાંથી બનાવેલા છે. તમે રમતા રમતા ઘડિયા શીખો તો આમાંથી આવડે કે ના આવડે? આવડી જાય.